નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની શ્રી સ્વામિનારાયણ મંદિર સંચાલિત શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ભુજનું ધોરણ દસનું સો ટકા પરિણામ આવ્યું. એ વન ગ્રેડમાં પચીસ દીકરીઓ પાસ થઈ. gujarat બોર્ડના ધોરણ દસના વિદ્યાર્થીઓની પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે. આજે gujarat બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર થયું છે. આ વખતે માર્ચમાં લેવાયેલી gujarat બોર્ડની પરીક્ષામાં ધોરણ દસના નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. કચ્છનું પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા પરિણામ આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રાયોજિત શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ભુજનું ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ ગુજરાતી મીડિયમનું સો ટકા અને અંગ્રેજી માધ્યમનું સો ટકા રિઝલ્ટ આવ્યું છે. એ ગ્રેડમાં પચીસ દીકરીઓ, એ વન ગ્રેડમાં ચાર દીકરીઓ ઉત્તીર્ણ થઈ છે. હિરાણી ઉપાસના સુરેશ, પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ. મેપાણી મિતિક્ષા ધીરજભાઈ, પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ ચૌદ. વરસાણી ખુશી મનસુખભાઈ, પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ પાંસઠ. ધોળુ અક્ષી મુકેશભાઈ, પર્સન્ટાઇલ સત્તાણું પોઈન્ટ બે. એ ટુ ગ્રેડમાં એકવીસ દીકરીઓ ઉત્તીર્ણ થઈ છે. તમામ દીકરીઓને ગુરુજનોએ અને કર્મચારી પરિવારે તથા ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત સ્વામી, વડીલ સંતો, ટ્રસ્ટી મંડળ, સાંખ્યયોગી મહંત સામબાઈ ફઈના અંતરના રૂડા આશીર્વાદ સહ અભિનંદન આપ્યા હતા. તેમજ સંચાલક મંડળ તથા સંસ્થા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે. સંસ્થાના પ્રમુખ રામજીભાઈ વેકરિયા, મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા, સહમંત્રી લક્ષ્મણભાઈ હિરાણી, ટ્રસ્ટી મનસુખભાઈ દબાસિયા, વિનોદભાઈ શિયાણી અને આચાર્ય દક્ષાબેન પિંડોરિયા દ્વારા દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ આ સ્કૂલનું ધમાકેદાર પરિણામ આવતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ તથા સંચાલક મંડળ અને ગુરુજનો ખૂબ જ ખુશ છે અને આનંદ જોવા મળ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.